જસદણના માર્કેટમાં છે અને જસદણના માર્કેટમાં આપણને કેટલાક લોકો મળી ગયા છે, તો વાત કરીએ. આપનું નામ?
મુનાભાઈ.
મુનાભાઈ, શું કરો છો?
લારી હકાઈ ભાઈ.
શેની લારી મુનાભાઈ?
હા, તો ફ્રૂટ.
ફ્રૂટની લારી છે. કયું ફ્રૂટ વેચો?
તરબૂચ.
તરબૂચ. તરબૂચની આવક કેવી છે આ વખતે?
બહુ.
અને લાલ નીકળે છે તરબૂચ એકદમ ચકાચક.
લાલ નીકળે,
જસદણના જ છો તમે?
હાવ.
તો મુનાભાઈ, જસદણમાં કઈ તકલીફ પડે?
કાંઈ તકલીફ નથી, અમે વેપાર કરીશ.
વેપાર કરો છો?
બીજું આપણે કાંઈ તકલીફ નથી.
કોઈ તકલીફ નથી?
કોઈ તકલીફ નથી આપણે.
ચૂંટણી મત આલવા જવાના?
જવાનું હોય ને, મત તો દેવાનું હોય ને.
હે, કોને શું લાગે છે આ વખતે કોની સરકાર બનવાની છે?
સરકાર તો ઉપરવાળાના હાથની વાત છે. આપણે
ઉપરવાળાના થોડી, આપણા હાથની વાત છે યાર.
કોઈનું નહીં કહેવાય, આપણે કોઈનું ન કહેવાય, કોઈ જે આવે આપણા ભાગમાં હોય આવે.
હે, ભાગ્યમાં હોય હવે એમ.
મારું નામ અંજનાબેન ભાવેશભાઈ.
ના બેન, શું કરો તમે? તરબૂચની લારી છે એમ ને?
ફ્રૂટ વેચું છું.
ફ્રૂટ વેચો છો? બિઝનેસ રેડી એકદમ?
એ હીરામાં જાય છે ત્રણેય બાપ દીકરો. હું લીલાપુરથી અપડાઉન કરું છું, ફ્રૂટ વેચું છું.
તમારે અહીંયા ધંધો બરાબર થાય?
હા, ધંધો થઈ રે મારે.
તકલીફ પડે છે કોઈ?
તકલીફ તો પડે સાહેબ, ક્યારેક સાહેબની ગાડી આવે તો લેવું પડે એવી રીતના ગરીબ માણસોને.
સાહેબની ગાડી આવે ત્યારે અંદર લઈ લેવું પડતું હશે,
લઈ લેવું પડે, રેકડી બી લઈ લેવી પડે, નકર તો સાહેબ તો આપણે ખારા થાય, લઈ જાય આપણા બધું લઈ જાય.
નહીતર શું થાય? તો આ તકલીફ અત્યારે અહીંયા માર્કેટમાં છે એમ ને?
હા
ચૂંટણી આવી રહી છે, હવે કઈ કહેવું છે?
હા, કેવું છે કે અમારા જેવા ગરીબને હેરાન ન કરશો. મજૂરી અમે કરતા હોય, 200-500 કમાવી, પણ અમારા જેવા ગરીબને હેરાન ન કરતા.
ઇલેક્શનમાં કોણ જીતશે? જસદણની જનતા કોની બાજુ જશે?
એટલે મારું ગામ સાહેબ સરદાર છે, હું રહું છું સરદાર.
જસદણમાં નથી થતું?
નહીં નહીં, મારું ગામ સરદાર. અમારે ઓલરેડી સરદારમાં ભાજપ જ આવે.
ભાજપ જ આવે વર્ષોથી.
હા, વર્ષોથી, છેલ્લા 5 વર્ષથી એકને એક વ્યક્તિ છે, મારો ભાઈબંધ, એ જ આવે છે છેલ્લા,
ભાઈબંધ છે તમારે કોણ?
ચેતનભાઈ 5.
તો આ વખતે તો લોકસભાનું ઇલેક્શન છે,
પણ હું સમજી ગયો સાહેબ, પણ હજી જોર ભાજપનું જ રહેશે.
ભાજપનું જોર રહેશે, કોંગ્રેસનું નહીં.
નહીં, કારણ કે એની કામગીરી સારી.
સારી કામ.
આમ ગરીબ માણસો માટે થોડીક અઘરું પડે છે કહેવાનું મિનિંગ રહેવાનું કે, કારણ કે અત્યારે બે ઘરે ઘણી એટલા છે આપણા ગુજરાતની લેવલ અંદર. ખાલી અત્યારે એમ કહે છે કે મકાન બનાવી આપશું, સહાય આપશું. અમુક ગામમાં સહાય નથી મળતી.
24ની ચૂંટણીમાં શું છે પછી ગુજરાતમાં?
ગુજરાતમાં તો આવું નવું છે ને, આવવાની તો ત્યાં ભાજપ જ રહે જ ને, બીજું તો શું હોય એમ, બીજું કઈ હોય જ નહીં.
બીજું કઈ નહીં,
ને આ તો ક્યાં મંદીનો માહોલ છે, બધો મંદીનો માહોલ છે.
મંદીનો માહોલ છે,
આ બધા સરકાર જો ને સહાય કરવી સહાય કરવી તો ઉપરથી કરતા હોય છે, પણ અહીંયા ક્યાંય નાના માણસોને કઈ દેતા નથી.
નાના માણસ સુધી નહીં પહોંચતું એમ.
નહીં નહીં, કાંઈ નહીં. નાના માણસોને બિચારા શું છે, લઢા લેવાના રહે, એને કોઈ કઈ ત્યાં લેવા જાવ તો ના પાડી દે ભાઈ આ કાંઈ એવું કાંઈ છે નહીં. બેંકમાં લોન લેવા જાવ તો ના પાડી દે. આપણે ટાઈમે નાના માણસો ટાઈમે હપ્તા ભરતા હોય તોય ના પાડી દે.
કેમ એવું કેમ કરે છે? તો
હવે એ તો આ બધું સરકાર જ મોટા માણાની છે એમાંની.
સરકાર જ મોટા માણસની. આ વખતે શું લાગે છે, કોની સરકાર મોટા માણસની બનશે કે નાના માણસની?
બનશે હો.
મોટા માણસ.
હા, મોટા માણાની જ બનશે.
કોણ છે મોટો માણસ?
મોટા માણસ તો આપડે ભાઈ છે નરેન્દ્ર મોદી.
નરેન્દ્ર મોદી, ગુજરાતના પનોતા પુત્ર. તમને મોદી સાહેબ તો ગમતા હશે.
હા, ગમે છે, પણ હવે આમાં શું છે, આ બધું આ એક તો આ મોંઘવારી ને એક તો આ સરકાર કઈ આપે નહીં, એટલે પછી શું છે, નકર સરકારે ગમે આપણને તો શું વાંધો છે એમ. સરકાર ગમે એ સરકાર આવે, પણ એમ કે આ બધું આ મંદિરનું મોંઘવારી
તો તમે તો અનુભવી લાગો દાદા, કોઈ વોટ આપવા જાય, કોઈ વોટ આપવા જાય છે અત્યારે લોકો, તો શું જોઈને વોટ આપે છે?
કાંઈ જોતા નથી. એને એમ થાય કે આપડા ઓલા છે તેને આપી દે એમ,
અચ્છા, કઈ જોવાનું નહીં,
કાંઈ જોવાનું નથી. જો ખબર જ ન પડે એમાં શું ને એને જોવાનું, હું સરકાર છે હું નહીં, કોઈને ખબર જ નથી.
કોઈને ખબર નહીં.
નકર વોટ આપવો હોય તો ખબર પડવી જોઈએ આપણો વોટ કોને જાય.
વોટની તાકાત છે,
તાકાત છે એમ વોટની. હા, એમ સરકાર બદલાય છે વોટથી તો.
સરકાર બદલાય, વોટની તાકાત કોઈ સમજતું નહીં.
આ સરકાર હારી છે, આપણે નથી કહેતા. અમારે તો શું છે, આ ભાજપની સરકાર છે હારી, પણ સરકારને થોડુંક એમ થવું જોઈએ કે ભાઈ આ નાના માણસોને જરાક સહાય છે, હાંસવે, એટલે આને આ સરકાર પડી રહે એમ, બીજું કાંઈ નહીં.
સાચવે, નહીતર પરિવર્તન થાય એમ ને.
હા, નકર પરિવર્તન થાય.
પણ સરકાર એવું કહે છે કે નાના માણસો સુધી સહાય પહોંચી છે, તો ક્યાંક નીચેના લેવલે કંઈક તકલીફ રહી ગઈ હશે.
પણ એ તો કેદું નહીં કે છે, આ સરકાર આવી તેદું નહીં કે છે, પણ નીચેના માણસોને પછી ઉપરથી કેવું જોઈએ ને કે ભાઈ એને ભી કરવી જોઈએ ને એમ સરકાર.
શું છેલ્લે મને કહી દો, હવે રાજકોટમાં કોની સરકાર?
રાજકોટમાં ભાજપની જ આવે સરકાર. રાજકોટમાં પરસોત્તમભાઈ ફાઇનલ.
પરસોત્તમભાઈ ફાઇનલ, કોંગ્રેસ નહીં?
કોંગ્રેસનું તો હવે આમાં શું છે કે ભાઈ હવે આ કાંઈક ખદાખદી જેવું હાલે છે, હવે કદાચ જો ફરી ન જાય પરિવર્તન તો વળી હા રોષ ફાટ્યો છે, વળી એમાં ફરી ન જાય, નકર તો સરકાર તો આપણે માનો ભાજપની છે આ 15 વર્ષ હતા, 15-20 વર્ષ હતા.
રોષ ફાટ્યો છે એની વાત કરો છો. જય શ્રી કૃષ્ણ, રામ રામ.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. અર્જણભાઈ.
અર્જણભાઈ, અર્જણભાઈ, આ સોનાની પહેરી લાગે છે
હા, એ આ જૂનવાણી છે દાદા વખતનું.
દાદા વખતનું, તમારા દાદા વખત, ત્રણ પેઢી,
હા હા,
તો જૂનું સોનું હશે.
જૂનું છે, જૂનું.
ભાવ આવતો હશે સોનાનો?
ભાવ તો અત્યારે તો બહુ વધારે છે. હવે તો ક્યાં,
એ ટાઈમે લીધું ત્યારે શું ભાવ ચાલતો હશે?
હવે ત્યારે તો કાંક 500 રૂપિયા હતા તોલાના.
ઓહો, અત્યારે 70,000.
હા હા,
સોનાના ભાવ વધ્યા છે,
વધ્યા છે. હા,
બીજા કશાના વધ્યા છે ભાવ?
બધાના વધ્યા જ જાય છે ને બધી.
બધી જગ્યાના વધતા જાય. તમે શું કરો?
અમે ગાયો રાખી છે, માલધારી.
માલધારી છો, ગાયો રાખો છો, દૂધનો બિઝનેસ છે.
હા,
દૂધના ભાવ બી વધી ગયા છે.
ભાવ વધી ગયા, બધી ભાવ વધી ગયા. હા હા, ગોળ વધ્યા, દૂધના ભાવ વધ્યા, નીણના ભાવ વધ્યા, બધે વધમ વધે.
આવક વધે સામે?
હા, એ બધું હરખું થઈ રહે, બધા ખાઈ પીને. હા, ખાઈ પીને તો.
ખાઈ પીને સુખી રહેવા.
હા, બસ ખાઈ પીને સુખી રહેવાનું. હા હા.
સરકાર કોની બનવાની 24માં?
આપણે નરેન્દ્ર સાહેબ છે ને, મોદી સાહેબ, એ જ હોય ને, બીજું કોણ હોય?
કોઈ નહીં બીજું.
એનું ખાવી છે તો એનો જ ગુણ ગાવાનો હોય ને. અત્યારે ખાવી જ છે એનું, પાછા ગુણ એના જ ગાવાના હોય.
બધું બરાબર ચાલી રહ્યું?
હવે ચાલી રહ્યું હાઈ ક્લાસ, ભગવાનની દયા.
ભગવાનની દયાથી, મોદી સાહેબની દયાથી.
હા, મોદી સાહેબની દયાથી, ભગવાનની દયા.
દેશ ચલાવી શકે તો કોણ ચલાવી શકે દેશ આખો?
હવે અત્યારે તો મોદી સાહેબ હકાલે છે આપણી નજરની સામે, પછી તો હું આપણે પાસે સારું જ કહેવાય ને.
તમારે કેવું છે કઈ?
East is west, Modi is the best.
East or west, Modi is the best.
Modi હે તો સબ મુમકિન હે.
તમારે શેનો બિઝનેસ છે?
બે બર્તન.
વાસણનો, બર્તનનો બિઝનેસ છે. કેટલા વર્ષોથી ચલાવો?
25 વર્ષ.
25 વર્ષથી ચાલે છે. તો શું લાગે છે, તમારે રાજકોટમાં સ્થિતિ કેવી છે? તકલીફો છે જસદણમાં, રાજકોટમાં?
નહીં, એવું કંઈ નથી, બસ સરસ છે.
સરસ ચાલે છે?
પ્રોબ્લેમ નથી એમ કે સરકાર સારી છે, બધું સારું છે, સહાયતા મળે છે બધી.